મહેસાણાથી વિગતો છે કે જ્યાં ધર્માંતરણ મુદ્દે નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવ્યું. ખ્રિસ્તી મશીનરી ફોસલાવી ધર્માંતરણ કરાવે છે, આ વાત નીતિન પટેલે કહી છે. ડરાવી ધમકાવીને ધર્માંતરણનું કામ કરવામાં આવે છે. હિન્દુઓને ઓછા કરવાનું આ લક્ષ્ય છે. હિન્દુઓ ઓછા થઈ રહ્યા છે, ખ્રિસ્તીઓ વધી રહ્યા છે. ધર્માંતરણ અને હિન્દુ સમાજમાં વિભાજનને લઈને તેઓ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. બુરાસણ ગામે ઓમકાર મિશનની સાધારણ સભામાં તેમણે આ નિવેદન આપ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ મારફતે, સંઘ મારફતે આપણને ખબર પડી છે છેલ્લા પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી કે આપણે ઘટતા જઈએ છીએ, આપણામાં વિભાજન છે, ખ્રિસ્તીઓની સંખ્યા વધતી જાય છે, વસ્તી વધતી જાય છે. મુસલમાનો વળી એક જુદો વિષય છે. ખ્રિસ્તી અને મુસલમાનના વિષયને બહુ સીધો સંપર્ક કરવાની, જોડવાની બહુ જરૂર નથી, બે અલગ વિષયો છે. એક આતંકવાદીઓનો પક્ષધર છે, દેશદ્રોહીઓનો પક્ષધર છે, હિંસક લોકોનો પક્ષધર છે, અને એક ફોસલાઈ ફોસલાઈ, હાથ ફેરવી ફેરવી, પટાઈ પટાઈ અને ધર્માંતર કરાવનારા લોકો છે. બેનું લક્ષ્ય તો એક જ છે કે હિન્દુઓ ઓછા કરવા, હિન્દુ ધર્મ ઉપર આપણે વર્ચસ્વ જમાવવું. આ વર્ચસ્વ જમાવવા ક્રિશ્ચિયન મિશનરી એ બહુ સિફતપૂર્વક, બહુ એ સલુકાઈથી એ ધર્મ પરિવર્તનનું કામ કરે છે.
વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન પર સંવાદદાતા કમલેશ જોડાયા છે. કમલેશ, જે પ્રમાણે નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે, અગાઉ પણ આપણે આવા ઘણા જ કિસ્સાઓ જોયા છે કે જાણી જોઈને ફોસલાવીને લોકોને ધર્માંતરણ કરાવવામાં આવતું હોય, અને હવે તો નીતિન પટેલે પણ જે વાત કહી છે કે સમાજમાં હિન્દુ ઓછા થઈ રહ્યા છે અને ખ્રિસ્તીઓ વધી રહ્યા છે, લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં આવી રીતે ખોટી રીતે જે ધર્માંતરણ કરાવનારા લોકો હશે તેના વિરુદ્ધ કડકમાં કડક કાયદો બનશે?
જે રીતે ધર્માંતરણનો જે મુદ્દો છે અને ધર્માંતરણના મુદ્દે અગાઉ પણ અનેક વખત એવા કિસ્સા સામે આવ્યા છે કે ક્યાંક લોભ લાલચ કે પ્રલોભન આપીને ધર્માંતરણ કરવામાં આવ્યું હોય, ક્યાં તો અજ્ઞાનતાનો લાભ લઈને કે પછી અન્ય કોઈ રીતે ડરાવી ધમકાવીને ધર્માંતરણ કરવામાં આવ્યું હોય. આ મુદ્દે હવે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણને પહેલા જાણ નહોતી થતી, ધર્માંતરણ વર્ષોથી થતું આવ્યું છે, પરંતુ સંઘની જે કાર્યપદ્ધતિ છે અને સંઘ દ્વારા પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી જે આંકડાઓ સામે આવ્યા છે અને સંઘ દ્વારા જે હકીકતો બહાર લાવવામાં આવી છે તે મુજબ ધર્માંતરણ ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા થઈ રહ્યું છે. આપણા ત્યાં આપણે વિભાજન થઈ રહ્યા છીએ, આપણે ઘટી રહ્યા છીએ, આ પ્રકારનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. કેટલીક સંસ્થાઓ ડરાવી ધમકાવીને કરે છે તો કેટલીક લોભ લાલચ આપીને ધર્માંતરણ કરી રહી છે. જે રીતે આખો કિસ્સો જે સુરતમાં થોડા સમય પૂર્વે એક શાળાના આચાર્ય દ્વારા પણ આદિવાસી સમુદાયના લોકોનું ધર્માંતરણ કરવામાં આવતું હોવાની વિગત સામે આવી હતી અને પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં પણ આવી છે. તો બીજી તરફ જે રીતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી દ્વારા હવે આ નિવેદન આપવામાં આવ્યું છે ત્યારે આ મામલે ચોક્કસ કાર્યવાહી થાય તે પ્રકારનું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ વારંવાર કહેવામાં આવી રહ્યું છે. અને જે રીતે આખો જે મામલો હાલ ફરી એક વખત નીતિન પટેલના નિવેદનને લઈને ચર્ચાસ્પદ બન્યો છે. જી.
કમલેશ, આભાર વિગતો.